નમસ્તે મિત્રો, આજે આપણે સવારી નથી આપી રહ્યા, પણ જે લંજિંગની પ્રેક્ટિસ આપી હતી એ આપણે ફરીથી એમને કસરત કરાવીશું. કારણ કે રોજે રોજ સવારી કરવી અને વચ્ચે આપેલી પ્રેક્ટિસ ભૂલાઈ ન જાય એ ખાસ ધ્યાન રાખવું જોઈએ, જેથી કરી આજીવન એ બધી રીતે સરખો ચાલી શકે. તો ચાલો ફરીથી એ જ જગ્યા ઉપર આજે લંજિંગનો આ વિડીયો તમે જોશો. તો પહેલાં આપણે જે લંજિંગ દેતા, આ ચાર સવારી પછી એમના જે પગ પડે છે એ મને પોતાને હાથી ઘોડાનો ફેર લાગે છે. રેશિયો ગણી શકાય. પહેલાં એના પગ ઉપડતા એ પોતાની ફ્રીલી ચાલે એમ, જેને ખબર નહોતી કે મારે આ ચાલમાં ચાલવું. હવે પગ એટલે કે જ્યારે ઘોડો ટ્રોટ ચાલે ત્યારે આગલો ડાબો પાછલો જમણો, આગલો જમણો પાછલો ડાબો, આ રીતે બે પગ હાથી પાડતો હોય છે ક્રોસમાં, એટલે એ ઉછાળ આવે છે. ઘોડો, ગાય, કૂતરો, બકરી કે કોઈ પણ ચાર દોડતા કેન્ટર ગેલપમાં, વોકમાં, ત્યારે ઊંટ એક છે એ એક સાઈડના બે પગ એક સાથે મૂકીને ચાલે એટલે એમાં એ અનોખી લેરખી આવતી હોય છે. <laughs> બાકી આ ઘોડા પ્રાણીઓમાં બધામાં આ જ ચાલ. ટ્રોટ શાબાશ. તો આ રીતે આટલું છે. એટલે હવે લંજિંગ સરખી રીતે આપણે ન ભૂલવાડીએ તો એ ઘોડા માટે સારું છે, કારણ કે કોકવાર પરિસ્થિતિ મુજબ થાકી ગયા હોય તો ખાલી લંજિંગ દઈ દો તો એ એટલે સવારી કર્યા બરાબર થાય, પણ લંજિંગ એટલું દેવું પરસેવો વળી જાય. બને એટલી લાંબી દોરીમાં ચાલે ત્યારે મોટા ભાગનો હાફ ચડી જાય, થાક આવી જાય. તો પહેલાં થોડુંક નજીક ચાલવું એ બધામાં ઘણો ફેર પડી ગયો છે. ઘણી બધી વસ્તુમાં ફારફેર. ચલા લગામ આજે દૂર ચાલ.
ઘોડાને હરેક નાની વાતથી ડર લાગતો હોય છે, તો રસ્તામાં શું આવે છે એ એમને ક્યારેક ખબર ના પડે. જો આ લાકડા રાખ્યા છે તો એ ઉપરથી જો જોયું તમે, અને તરત જ આમ સ્પીડ પકડવાનું મન થાય કે આ શું છે, મારા માટે નુકસાન કરે છે, એ બધી વાત થાય. એટલે આ નાની નાની વાતો એનાથી એને અવેર કરવા પડે. પછી આની હું થોડીક ઊંચાઈ લેશું અને જમ્પ પણ કરાવી શકું. અચાનકથી તમે એની સામે આ ખેંચો તો એને એમ થાય કે ઓહો, હા મારી સામે શું આવ્યું. તમને હું ઉદાહરણ આપું. ચાલ બેટા બસ જો હવે, કારણ કે આ વસ્તુ અવાજ કરે, અવાજ કરે એટલે એને કંઈક ભડક થાય. જો તરત જ ઈ દૂર વયો ગયો. હવે આ અવાજ કરે છે તો એને એમ થાય આ શું છે. હવે આનો ઘા કદાચ થઈ જાય એની સામે, ધ્રુજે એમ કે આ કાંઈક વસ્તુ મારી યાર થઈ છે. પણ આ જ વસ્તુ એને તમે નજીકથી પ્રેમથી બતાવો. હાલો બેટા બતાવો, મતલબ મેં આની પહેલાં કીધું હતું, એને આ જોવા દેવાનું, ડર દૂર કરવાનો. જો બીવે છે, ઊંઘે છે એ, તો એને ખબર પડે કે ભાઈ આ મારા માટે કંઈ નુકસાન વાળી વસ્તુ નથી. તોય હવે એનાથી પાછળ હલાય પાછો, અહીંથી પાછો નીકળી ગયો. ચાલ, હે ઉતાવળમાં નીકળી. ચાલ, તો એ ફેંકે. એટલે આ જ વસ્તુ છે બધી કે જેથી તમે એને કરાવી શકો. ભલે પેલા ત્યાંથી પાછો ગયો. ચાલ, એક લાકડું આપણે પાછળ રાખ્યું છે, તો પાછું ફેંકાઈ ગયું. એક બે વાર પગમાં ભટકાય તો એને નોર્મલ એવી ખબર પડે.
હવે કદાચ એને એટલો ડર નહીં લાગે. હવે બે ત્રણ વાર ભટકાણું. ચલા બસ. તો આ રીતે આ બધી આ ટ્રેનિંગ છે એ આપવા ખૂબ જરૂરી છે. હવે એ ભડકશે તો શું થશે એ ધીરે ધીરે એમ ટૂંકમાં એક હારે પછી એ ડોઝ જ ન લઈ લ્યો તમે, એને ખબર પણ પડવા દ્યો કે આ શું વસ્તુ છે. જો હજી એને બીક તો છે જ, હજી કદાચ આ વસ્તુ એની સાઈડ પડે તો એને ડર તો લાગે. બસ બેટા, એકવાર એની નજીક આવી જાય, એને ઊંઘી લે, પછી એટલું કાંઈ ન થાય. તો પહેલા કરતાં ભડક મેં થોડી પ્રેક્ટિસ આપી પછી કેટલી દૂર થઈ છે તમે જોઈ શકો છો. આની હારો હાર એને ચાલવાનું આ જ અવાજની સાથે. પહેલા ખાલી આપણે અવાજ કરતા તો એ કેટલો ભડકતો, હવે ઈ છે. એટલે આ બધી ટેવ તમારે હાથે પોતાને આપવી પડે. જો આ પાઇપથી પહેલા દૂર જાતો, હવે એટલું કઈ છે નહીં, તો બસ એને એ બતાવવું પડે. ને આપણે શું કરી, ભડકે તો પાછા સામે જાજા ભડકાવી, એટલે આ પછી એટલું બગડે. હવે આને જો આમ કરો સીધું તો એ ભડકી જવાનું, સીધી વાત છે. હવે આ મેં એને ટેવ પાડી દીધી, પ્રેક્ટિસ આપી દીધી, પછી એને કાંઈ ન થાય, કારણ કે એને વિશ્વાસ બેહી ગયો છે કે આ હવે મારા કોઈ હાનિ માટે નથી, મારા કોઈ માર માટે નથી. જો હવે એને અડી જાય કદાચ તોય એને મજા આવે. લ્યો એ ખંજરવા માંડ્યો. <laughs> એટલે ઘોડાને આવું છે, કદાચ એના ટેકે રાખીએ આપણે તો શું કરે એ એક હજી જોવાનું, કારણ કે એને આમ ખબર છે, આમ નથી એના જેવું. આ એટલી ચમક, કારણ કે હજી પાછળથી ખબર નથી એને, એને ખાલી આગળથી જોઈ લીધું. નહીં ચાલ બેટા, ઈ પ્રેક્ટિસ પણ આપી દેવાની, કારણ કે કોઈ તમે રમત માટે કે એને લઈ જાઓ, હાથમાં કોઈ વસ્તુ હોય, સ્ટીક હોય, તો ઈ ભડક છે એ નીકળી જવી જોઈએ. અને કદાચ આગળની આ ભડક તો દૂર થઈ ગઈ છે, સામે લાકડું પડે એને કોઈ વાંધો નહીં આવે, પાછળવાળી છે એ ટેવ ધીરે ધીરે પાડશે.
આ વિડીયોને એન્ડ કરતા પહેલા હજી લાકડાની ભડક દૂર કરી, પણ આની તો છે હજી જો. એટલે બધું એ અમે અહીંયા ગોઠવીને રાખ્યું છે. અહીંયા વચ્ચે આમ જાય તો એ આવે, આ ઉપર જાય તો આપણા હાથમાં આવે. એટલે એ બધી ટેવ હવે દૂર કરી અને ફરીથી નવા વિડીયોની અંદર મળીશું કે ભાઈ કાંઈ એવું છે નહીં, જ્યારે ચિંતા કરવા જેવું નથી બેટા. તો જુઓ, મોયડા વગર જણ જણ આપણા ભાષામાં. પોરબંદર બાજુ હાંડ કે હાંડ ઘોડો, આપણે વાડી ઘોડો કે વછેરો કે. એટલે નેક્સ્ટ વિડીયોમાં મળીશું અને ફરીથી કોઈ નવી વાત સાથે, નવી માહિતી સાથે. આપના વિડીયો કેવો લાગે છે આપનો અભિપ્રાય ચોક્કસથી આપજો. મને ખૂબ ગમે છે આપ જે રીતે લોકો જણાવી રહ્યા છો કોમેન્ટની અંદર શું કરવું શું નહીં, મને ખૂબ ગમે છે. તો આપ બસ એ રીતે પ્રેમ વરસાવતા રહેજો. બને તો વિડીયોને અશ્વપ્રેમી મિત્રોમાં શેર પણ કરી શકો છો અને બસ બધાય જોઈ શકે છે. આનંદ પ્રમોદની સાથે પ્રાણી પ્રેમ અશ્વ પ્રેમ વધતો રહે. જય હિન્દ, ભારત માતા કી જય.